નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે આપણે વાત કરીશું ઉગતાપોરની માં મેલડીના ઇતિહાસ વિશે. મિત્રો, આમ તો મેલડી માની ઘણી બધી લોકકથાઓ છે, પરંતુ એમાંની એક લોકકથાની આપણે આજે વાત કરીશું. વર્ષો પહેલાંની વાત છે. ખાગોળ કરીને એક ગામ હતું. આ ગામમાં કલિયો કાપડી નામનો ઉગતાની મેલડીનો ભૂવો રહેતો હતો. આ કલિયો બાળ કુંવારો હતો. આ કલિયાને મા મેલડી સાક્ષાત વાતો કરતા. આમ કરતાં કરતાં સમય વીતતો ગયો અને આ કલિયા દાદાની ઉંમર 80 વર્ષની થઈ ગઈ. તેણે વિચાર્યું કે જો હું મરી જાશું તો આ મેલડીની સેવા પૂજા કોણ કરશે? આમ વિચારી તે માની ચૂંદડી અને ત્રિશૂલ લઈને ચાલી નીકળ્યો. તેને થયું કે કોઈ સારો સેવક મળી જાય તો તેને મારી ઉગતાની મેલડી ધૂણવા આપી દઉં. ચાલતા ચાલતા તે આગળ વધે છે અને તેને આગળ માલા કાલોત્રા નામનો રબારી બકરા ચરાવતા મળે છે. માલા કાલોત્રાને મા મેલડીનો મોહ લાગ્યો અને તે બોલ્યો, હે કલિયા દાદા, તમે મને તમારી મેલડી ધૂણવા આપો, હું જીવીશ ત્યાં સુધી તેની સેવા પૂજા કરીશ. એટલે કલિયા દાદાએ કહ્યું, હું તને મારી મેલડી આપું, પણ તું મને તેના બદલામાં તારી કાબરી બકરી મને આપ. એટલે માલો બોલ્યો, ભલે દાદા, લઈ જાઓ અને મને તમારી મેલડી આપો. ભલે ત્યારે કહીને કલિયા દાદાએ 10 હાથ દૂર ઊભા રહીને ત્રિશૂલ અને ચૂંદડી છૂટા ફેંક્યા. તે ઉડીને માલા રબારીના હાથમાં આવ્યા. પછી તો માલો કાલોતરો આ ત્રિશૂળ અને ચૂંદડી લઈને પોતાના ગામ ઉકેડી આવ્યો. પણ તેને વિચાર આવ્યો કે જો હું ઘરે જઈને મારી પત્ની દલી રબારણને એમ કહીશ કે હું આપણી કાબરી બકરીના બદલામાં આ ત્રિશૂળ અને ચૂંદડી લઈ આવ્યો છું, તો તે મારી સાથે ઝઘડશે. આવી બીકે માલા રબારીએ ગામની બહાર એક રાયણનું ઝાડ હતું, તેની પોળમાં આ ચૂંદડી અને ત્રિશૂળ સંતાડી દીધા અને તે ઘરે આવીને પોતાના બકરા વાડામાં પૂર્યા. થોડી વાર પછી દલી રબારણ બકરીઓ દોવા આવી ત્યાં તો તેને કાબરી બકરી ક્યાંય દેખાઈ નહીં. ઘરે આવીને દલી રબારણ માલાને પૂછે છે કે આપણી કાબરી બકરી મને ક્યાંય દેખાણી નહીં, તે ક્યાં ગઈ છે? એટલે માલો કહે છે, કોણ જાણે, બાજુના ગામમાં બકરા ભેળું ગઈ હશે તો કાલે પાછી મળી જશે. આ રીતે માલો ખોટું બોલે છે. આમને આમ 3 દિવસ વીતી ગયા એટલે મા મેલડીએ રાયણના ઝાડેથી વિચાર કર્યો કે આ માલો બીકમાં ને બીકમાં કંઈ બોલશે નહીં અને મારે ક્યાં સુધી અહીં બેસી રહેવું, લાવને દલી રબારણના સપનામાં જાઉં. અને મા મેલડી રાતના 12 વાગે દલી રબારણના સપનામાં આવ્યા અને બોલ્યા, હે દલી રબારણ, હું ઉગતાની મા મેલડી ખાગોળ ગામથી તારે ગામ આવી છું. તારો માલો મને કાબરી બકરીના હાટે લાવ્યો છે અને માલો બીકમાં કંઈ બોલતો નથી અને મને ગામ બહાર રાયણની ઝાડની પોલમાં મેલી છે.
સવારે વાગતા ઢોલે મને ગામમાં લાવો અને હું તમારું નામ ઇતિહાસમાં અમર ના કરું ને તો હું ઉગતાની મેલડી નહીં. સવાર થઈ દલી રબારણે માલાને વાત કરી અને ગામના બધા ભેળા થઈને મા મેલડીને પોતાના ઘરે તેડી લાવ્યા અને પોતાના ઘરના પાણિયારે મા મેલડીની સ્થાપના કરી અને બંને પતિ પત્ની મા મેલડીની પૂજા કરવા લાગ્યા. આમ કરતાં કરતાં 10 વર્ષ વીતી ગયા ત્યાં તો માલો બીમાર પડ્યો. ત્યારે માલાએ દલીને કહ્યું, મને એક વચન આપો એટલે મારો જીવ સદગતિ પામે. એટલે દલી રબારણ કહે છે, તમે જે કહો ને તે વચન હું તમને આપું છું. એટલે માલો કહે છે, દલી, મારા મરી ગયા પછી તું બીજે ક્યાંય ઘર માંડતી નહીં, નકે મારા મા મેલડીની પૂજા કોણ કરશે? દલી રબારણે માલાને વચન આપ્યું અને તરત જ માલો મૃત્યુ પામ્યો. હવે દલી એકલી રહી અને મા મેલડીની સેવા પૂજા કરે છે. આમ થતાં માઠું વરસ આવ્યું, વરસાદ પડ્યો નહીં એટલે ઉકરડી ગામના લોકો પોતાના પશુઓ લઈને જ્યાં વરસાદ સારો હોય ત્યાં નીકળી પડ્યા. હવે દલી રબારણ એકલા પડ્યા તોય હિંમત કરીને 2-3 મહિના કાઢી નાખ્યા, પણ દુષ્કાળનું દુઃખ દલી સહન ના કરી શક્યા અને ઘરમાં કોખ મૂકીને રડવા લાગી અને કહ્યું, મારા પતિને મેં વેણ આપ્યું છે કે આ ઘર નહીં છોડું, એટલે હું બહાર પણ ક્યાંય નથી જઈ શકતી. આ મેલડીએ તો મને સાવ એકલી કરી દીધી. મા મેલડીએ આ વાત સાંભળી અને રાત્રે 12 વાગે મા મેલડી દલીને મળવા આવ્યા. દલીના આંસુ લૂછી અને મા મેલડી બોલ્યા, હું માલા કલોતરાની મેલડી હાજરા હાજર છું. એટલે દલી કહેવા લાગી, માં, મારે એક પણ દૂધણું ઢોર નથી, આ દુકાળમાં મારે મારું ઘર કેવી રીતે ચલાવવું? એટલે મેલડી બોલ્યા, કાલે સવારે આપણા ગામની પરવાડે મારવાડની પોઠો નીકળશે, તે મારવાડી પાસે ગાય છે, તે તારે લેવાની છે. દલી બોલ્યા, માં, મારી પાસે એક પૈસો નથી તો આ ગાય કેવી રીતે લઉં? ત્યારે મેલડી બોલ્યા, સાંભળ દલી, હું વીંછી બનીને ગામમાં વાણિયાના છોકરાને ડંખ મારું છું. તે વાણિયો તારી પાસે વીંછીનું ઝેર ઉતારવા આવશે ત્યારે તારે તેને લીમડાનો ઝારો નાખી અને ઝેર ઉતારજે, પછી આ વાણિયો તને 5 રૂપિયા આપશે. આમ જે રીતે મા મેલડીએ કીધું હતું એ રીતે બન્યું અને દલી રબારણને 5 રૂપિયા મળી ગયા. બીજે દિવસે સવારે વણઝારાની પોઠો નીકળી. ત્યાં જઈ દલી રબારણ બોલી, ભાઈ, મારે તમારી આ ગાય લેવી છે. ત્યારે વણઝારો બોલ્યો, બહેન, આ ગાય તો ક્યારેય વિહાતી નથી, તમે આ ગાય લઈને શું કરશો?
ત્યારે દલીએ 5 રૂપિયા આપીને આ ગાય ખરીદી લીધી. ઘરે જઈને દલીએ ગાય દોવા બેઠા ત્યારે ગાય 1.25 સેર દૂધ આપ્યું. બીજા દિવસે ગાયે 5 સેર દૂધ આપ્યું. આમ કરતાં કરતાં આ ગોરી ગાય ટંકે 1.25 મણ દૂધ આપવા લાગી. આમ કરતાં કરતાં માઠું વરસ વીતી ગયું અને સારું વરસ આવ્યું. જે લોકો પ્રદેશ ગયા હતા તે પોતાના વતન પાછા આવ્યા. હવે બન્યું એવું કે ઉકરડી ગામની બાજુમાં એક ગંગોડા કરીને ગામ હતું. આ ગામમાં ભૂપતસંગ સોલંકીનું રાજ ચાલતું હતું. આ ભૂપતસંગ સોલંકીને ખબર પડી કે દલી રબારણ પાસે જે ગાય છે તે ટંકે 1.25 મણ દૂધ આપે છે, એટલે તેને સૈનિકોને આદેશ કર્યો કે જાઓ તે ગોરી ગાય લઈ આવો. હવે સૈનિકો આવ્યા ઉકરડી ગામે, ત્યારે દલી રબારણ પણ ડોસી થઈ ગયા હતા. સૈનિકો આવીને બોલ્યા, માજી, ગંગોડાના ભૂપતસંગનો આદેશ છે, આ ગોરી ગાય અમારે લઈ જવાની છે, બોલો કેટલા રૂપિયા આપું? ત્યારે દલીમાં બોલ્યા, ભાઈ, આ ગાય તો મારી મેલડીની છે, એટલે મારે વેચવી નથી. એટલે સૈનિકો ગાયને લઈને ચાલતા થયા અને કહ્યું કે હવે તારે મેલડીને કહેજે કે ગંગોડા ગામ આવી અને તારી ગાય લઈ જાજે. પછી તો દલીમાં મા મેલડીને વીણવે છે. ત્યારે મા મેલડી પ્રગટ થયા અને બોલ્યા, હું ઉગતાની મેલડી આપણી ગાય લેવા ગંગોડા જાઉં છું. ગાય લીધા વગર પાછી આવું તો ધીક પડે તારી ભક્તિને. પછી તો મેલડી રથડો જોડી ગંગોડા ગામે આવ્યા. ત્યારે ભૂપતસંગ ડાયરો ભરીને બેઠા હતા. ત્યાં આવીને મા મેલડીએ પોતાના વાળ ખંખેર્યા ત્યારે વાળમાંથી બે બિલાડીઓ નીકળી. એક બિલાડી ઘોડીઓના વાળામાં ગઈ એટલે બધી ઘોડીઓ ધૂણવા લાગી. બીજી બિલાડી રાણીઓના વાસમાં ગઈ એટલે બધી રાણીઓ ધૂણવા લાગી. પછી તો ભૂપતસંગ સોલંકી મા મેલડીના પગમાં પડી ગયા અને કીધું, માં, તમે કોણ છો? હું ઉકરડીની દલી રબારણની ઉગતાની મેલડી મારી ગોરી ગાય પાછી લેવા આવી છું. ભૂપતસંગ, તમે ઉકરડીથી મારી દલીને ગંગોડા બોલાવો અને તેના સામૈયા કરો અને તેને તમારી બહેન બનાવી સારી પહેરામણી આપો. એટલે ભૂપતસંગે દલીમાને ગંગોડા બોલાવી તેના સામૈયા કર્યા અને પોતાની બહેન બનાવી અને તેને ગાય પાછી સોંપી અને દલીમાં મેલડીને વાળી અને પાછા ફર્યા. એટલે ભૂપતસંગ બોલ્યા, મારે પણ મા મેલડીને મારા રાજમાં બેસાડવા છે. પછી મા મેલડીએ ગંગોડાના રાજમાં આસન વાળ્યું. હવે ભૂપતસંગના રાજમાં મેલડીમાં બેઠા છે એટલે ભૂપતસંગને મેલડીમાંનો રંગ લાગ્યો. ભૂપતસંગ દર રવિવારે મેલડીમાના દર્શન કરવા જતા. હવે બન્યું એવું કે એક દિવસ ભૂપતસંગ શિકાર કરવા નીકળ્યા અને કડીના રાજા મલ્હાર રાવે તેના 200 સૈનિકો સાથે ભૂપતસંગને ઘેરી લીધા. ભૂપતસંગને થયું કે હવે હું મર્યો સમજ્યું, પણ તે દિવસે રવિવાર હતો ને એટલે ભૂપતસંગને મેલડીની યાદ આવી. હે માં, હું મરું તેનો મને અફસોસ નથી, પણ આજે રવિવાર હતો જો તારા દર્શન થઈ ગયા હોત ને તો મારો જીવ સદગતિએ જાત. ભૂપતસંગ આટલું બોલ્યા ત્યાં તો ઉગતાની મેલડીમાં પ્રગટ થયા અને બોલ્યા કે આ 200 સૈનિકોના ઘેરામાંથી બહાર કાઢવા હું દલીની ઉગતાપુરની મેલડી આવી છું. એટલે ભૂપતસંગ બોલ્યા કે માં, હવે મારે આ ઘેરામાંથી નથી નીકળવું, બસ તારા દર્શન થઈ ગયા, હવે મરી જાઉં ને તો મને કોઈ અફસોસ નથી. એટલે મા મેલડી બોલ્યા કે ભૂપતસંગ, આજે જો તને આ 200 સૈનિકો વચ્ચે મરવા દઉં તો ધીક પડે મારી દલીને. તું તારા માથા ઉપર હાથ ફેરવ અને જો તને 10 ફૂટનો લાંબો નાગ બનાવી અને આ સૈનિકોના ઘેરામાંથી બહાર ના કાઢું ને તો મને ઉગતાની મેલડીને કોણ જાણે. અને પછી ભૂપતસંગે એના માથામાં હાથ ફેરવ્યો ત્યાં તો ભૂપતસંગ 10 ફૂટ લાંબો નાગ બની 200 સૈનિકોના ઘેરામાંથી બહાર નીકળી ગયો. અને મા મેલડીએ આ નાગ ઉપર પાણીની અંજલી છાંટી ત્યાં ફરી ભૂપતસંગ ખોખારો ખાઈને ઊભા થયા ત્યાં અને બોલ્યા, મા મેલડી, તમે કલિયા કાપડી, માલા કાલોત્રા, દલી રબારણ અને ભૂપતસંગ સોલંકીના નામ અમર કરી દીધા. તો આ હતો મિત્રો ઉગતાપોર મેલડી માનો ઇતિહાસ. આવા જ ઇતિહાસ જાણવા માટે અમારી આ ચેનલ રાજા બહુચર ઓફિશિયલને આજે જ સબસ્ક્રાઈબ કરો.